નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લામાં પંચાલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર અને તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા રવિવારે દાહોદના પ્રસંગ પાર્ટી પ્લોટ ઓડિટોરિયમ, દાહોદ ખાતે ભવ્ય શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર અને તેજસ્વી તારલાઓ તેમજ સમાજના શ્રેષ્ઠીઓ તેમજ મહાનુભાવોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. પંચાલ સમાજ પ્રગતિ મંડળના નેજા હેઠળ કાર્યક્રમ સવારે 10 કલાકે શરૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે ભણી ગણીને આગળ વધે તેમજ સમાજના દીકરા દીકરીઓને ધોરણ 12 પછી કયા ક્ષેત્રે ઝંપલાવી શકે તે હેતુથી સમાજ દ્વારા શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ માટે દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય મોટિવેશન સ્પીકર અને કોચ સુહાગ પંચાલને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને સ્વાગત પ્રવચનથી થઈ હતી. અમદાવાદના સુહાગભાઈ પંચાલે સમાજના વિદ્યાર્થીઓને મૂંઝવતા વિવિધ પ્રશ્નોનું સમાધાન કર્યું હતું અને તેમને કારકિર્દી સંબંધિત મૂલ્યવાન માર્ગદર્શન પૂરું પાડ્યું. આ સેશન દરમિયાન વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની અંદર 70 ટકાથી ઉપર લાવનાર શ્રેષ્ઠ તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10ના 10 જેટલા વિદ્યાર્થીઓ જ્યારે ધોરણ 12ના 15 જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજના અલગ અલગ ક્ષેત્રોમાં કામગીરી કરી રહેલ, જેવા કે રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્ર, પત્રકારત્વ ક્ષેત્ર, વહીવટી વિભાગ જેવા અલગ અલગ ક્ષેત્રમાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે તેમજ સામાજિક ક્ષેત્રે લોકોની મદદ કરી રહ્યા છે, તેવા સમાજના વિવિધ ક્ષેત્રના શ્રેષ્ઠીઓ જેવા 71 જેટલા શ્રેષ્ઠીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં દાહોદ જિલ્લા પંચાલ સમાજના અલગ અલગ ગામોમાંથી લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમને સુશોભિત કર્યો હતો.
दुनिया मुझे दीवाना कहे इस बात का कोई गम नहीं, दुनिया मुझे दीवाना कहे इस बात का कोई गम नहीं, गम तो है इस बात का कि मेरी कोई मंजिल नहीं, गम तो है इस बात का कि मेरी कोई मंजिल नहीं।
Bureau report, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.